અરે એ અરે ખબર પડે છે લે.
અલ્યા પણ ભાઈ તમારે જોઈને આવવું હતું કે.
અલે પણ આ રીતના ના વળી જવાય તો હારું રહી ગયો રકામનો પડો પેલા વાળમો છે. અને જો મારો બાઈક ને કોઈ તૂટ્યું હોય તાન તારી ખબર છે. અરે એ પછી વેણજે તું પેલા મારી વાત વાપર.
પણ ભાઈ શું થયું?
મીકરે. અરે ખબર પડે છે લે. આ સાયકલ બાયકલ બધું હમણાં પછી લે કશુંય નહીં રહેતો તારા હાથમાં કશું હે. અને આ પેલો પંખો જે વિલો થઈ ગયો ને એના પૈસા લાવ તું.
ભાઈ માપા પૈસા નહીં.
તે પૈસા ના હું કરું? ગમે ત્યાંથી પૈસા લાવ તો પંખો વિલો થઈ ગયો ને એ પંખો વાત કરાવવો પડશે.
પણ તો તમે મને બાઈક ઠોકી શકો.
અલ્યા પણ તું હોય વળે તાને અડી ગયું કે બાઈક?
હું તો હાથ માર્યો તો કે
લે હું હાથ મારે તું પૈસા લાવ ગમે તે કર.
માપા પૈસા નહીં ભાઈ.
પૈસા નહીં હોય તો સાયકલ તો લઈ ગયો હું વાર રાખજે.
ટપ્પુ જો મા ભાઈ કીધું ખબર હે, એક દૂધની થેલી લાવવાની હે અને ચોખા લાવવાના, દાળ ભાત બનાવવાના છે કે
હા પપ્પા, હું ખાવા આવ્યા હતા ઘેર.
ના, અને કોથમીર ટોમેટો લાવવાનો.
અલે આ Chotu,
આવ
અલે Accident થયો ખું. આ જોજે, આ સાયકલ નું બાઈક નું.
લ્યા
જો સાયકલ ભાઈ દેજે હો અમૂર્તિ એના કરતી જે આ પંખો વિલો થઈ ગયો છે ને આ જો એના પૈસા લે. અને પછી તું તારા જે વેણું હોય ને એ વેણી ઘેર જતો જા.
પણ ભાઈ માપા પૈસા નહીં.
તે હું કરું ગમે તેને બોલાય અને પૈસા મને લાવડાય.
ટપ્પુ આ તો જો ટોમેટો બોમેટો બધું ઢોળાઈ ગયું.
હા. અલે આ Chotu યા, મને તો એવું લાગે બાઈક હે આ સાયકલ અડી જેવું લાગે. જો સાયકલ ચેન બધું ઉતરી ગયું જોતો ખરા.
ભાઈ તું ગમે તે કર, માં પૈસા લે. એ હેડો લે તમે જો ઉપડા હેડો જો જતા હોય. એટલે કીધું ના તું પછી વેણી રહ્યું.
અલે પેલો તું વેને બધો ટોમેટો તું ખરો.
આ તો પંખો આ વિલો થઈ ગયો છે ને એના પૈસા તો હું લેવાનો જ છું. અરે એ ભાઈ અરે તને કહું તે સંભળાતું નહીં કુ.
પણ ભાઈ પૈસા નહીં માપા.
મારી વાત સાંભળ, એ બધું પછી વેણ તું જા. હું કીધું ને પૈસા લે લે. અમે એ તો પંખો વિલો થઈ ગયો, તું આટલો વચ્ચે ના આવ્યો હોત ને તો પંખા કશું નુકસાન ના થોત.
પણ ભાઈ તમે ગાવ ગાવ દાદા ને.
પણ તારે તો આટલે પીને વહેલા વળી ગયો હોત આટલે તો તાત્કાલિક ગુલ્યા વળવું પડે.
પણ ભાઈ હું હાથ મારીને આવતો હતો ને.
અલે હું હાથ મારીને આવતો હતો આમ બાઈક ગાવ ગાવતું તાત્કાલિક ના ઊભું રહેજો. આમ બાઈક કેટલું ગાવ ગાવતું હતું એ તો રહી ગયો ને કે સાયકલ બધું જોત પેલ બાજુ લે.
પણ ભાઈ તમારો વકન રાગ રાગ આખું પર હતો.
અને ચોલાઈ જોત વધારે હાથ ને બાદ બધું એ તો ક્યાં વળી રહી ગયું આટલા વળી.
અલે આ તારી જોણે, અરે મને મારું ના જોણે, ઓન ખબર પડી જાય કે ઓને જ આ બાઈક હિસકાય તો સાયકલ ને તું 100% અરે મન મારશી.
શું થયું લે ભાઈ વાયકણન?
Accident થયું.
Accident થયું? ખરેખર ભાઈ તું હારો કહેવાય કે વાયકણ ઊભો રે મદદ માટે, નકર લે અત્યારે આ જમાનામાં કોઈ ઊભો નહીં રહેતું કે.
લે આ તારી આજ બરોબર છે, નકો ઓન ખબર પડી જશે.
ખરેખર તું આ ઊભો રે ને એટલે હારો કહેવાય, પણ ગાડી વાળો છે એટલે જેમ કે છે.
એ ભાઈ મને આવતા આવતા જતો રહ્યો થોડી વારમાં.
અલ્યા પણ તારા પકડવો ના પડે ને.
એટલે હું ચેડી ચેડી જતો હતો પણ પેટ્રોલ વધારે હતું ને, આ પીને જઈને બંધ થઈ ગયો બાઈક.
હા એટલે હાલ જ ગયો.
ઉવે હાલ જ અહીંથી નીકળ્યો.
મારી વાત હોભળ, મારી વાત હોભળજે. લે 200 રૂપિયા તું પેટ્રોલ ફૂલ કરીને જલ્દી ગાડી વાળાને પકડે.
માપામાં પૈસા નતા એટલે બસ હું ગયો ના.
તું જલ્દી ફટાફટ નીકળ નીકળ, હું અંતો સંભાળું છું.
હા
એ આનું ટોમેટો બોમેટો બધું ઢોળાઈ ગયું છે. મારી વાત હોભળ, તું ગાડી વાળાને પકડી નંબર લઈને પાછો વાયકણે.
હા, એટલે હું નંબર જોતો હતો પણ જતો રહ્યો.
અલ્યા પણ જલ્દી તું નીકળ કે વાતો કરવા રે ચાણી પોકે પછી. જલ્દી ફટાફટ જા. અને આ ખરેખર આ કેવો ટાઈમ આવી ગયો. જો હું હાજર હોત ને તો આ કશું થવા ના દેત. મારી વાત હોભળ, એ બધું જબ્બામ ભરીને સાઈડમાં મેલ દે, આ બધું ભર દે.
એ તો હું મારા ઘેર લઈ જાઉં છું.
અલ્યા ઘેર ના લઈ જવાય આવું, આ બધું જોજે બધું ફૂટી ગયું ને.
મારા ઘેર જઈને શાક કરવાનું છે.
એટલે આ હારું તો પેલો ભાઈ ઉભો રહ્યો. અને મારી વાત હોભળ, આ પેલા સાઈડમાં મેક દે તું.
મારા ઘેર લઈ જવાનું છે.
અલ્યા ઘેર નહીં લઈ જવું આ બધું ઘેર ના લઈ જવાય, તને હું પૈસા આલું આખા. જો મારી વાત હોભળ, પેલા ભાઈને મેં મેકલ્યો જ હાલ જ બાઈક લઈને, અને એ ગાડીનો નંબર લઈને તારા તો એકણ આવે છે, એટલે આપણે ડાયરેક્ટ પોલીસને જોણ કરી દઈએ.
શી ગાડી? શી ગાડી નંબર?
એટલે તને Accident કર્યું એની વાત કરું છું
મને તો ગાડી વાળાને Accident કર્યું.
તાણે.
આપણો ભાઈ બાઇક લઈને નતો, એને મને બાઇક હિસકાવી તું.
હા એટલે આવું ગોડા જેવી વાત કરું તું એ. એટલે ચિયા બાઈક વાળાને વાત કરું તું?
બાઈક નતો એક ભાઈ ઉભો?
ચિયા હમણાં હતો એ, અને એને જ કાઢ્યું તને.
ઓવો હમણાં જ્યાં ને. ઓવો
અલ્યા પણ પેલા ના કહેવાય મને તારા.
તમે મને શું પૂછ્યું તું?
અલ્યા પણ એમાં પૂછવાનું ના આવે, તું તો પહાડે આવ્યો નતો.
તો હું તો આ ટોમેટો ને બધું વેણતો હતો એટલે
એટલે હું ટોમેટો ને પેલા કીધું હોત તો હું 200 રૂપિયા એને ના લોટ લે. એ વગર બપોરના 200 રૂપિયા લઈ ગયો, મારે શું કરવાનું? ખરેખર મારી વાત હોભળ, Accident જઈ નથી એમ કે છે.
હું આવતો હતો. હું એ મારા આબાજ વરવાનું હતું ને, એટલે આમથી આયા મને ઠોકી હોય.
એટલે આ પણ તારા હાથ તો હાલવો પડે કે.
તો હું હાથ હાલે તો ને, હાથ હાલે તો
હું હાથ હાલ્યો તો લે તરત હાલ્યો છે એટલે.
ના, હું પીને પેલો બાવળ્યો ને એટલે હાથ હાલે તો.
એટલે પેલાથી મને કીધું હોત તો 200 રૂપિયા હું એને ના હાલો લે. હવે જોઈ રહ્યો અને બાઇકનો નંબર મને ખબર નહીં, મારા મનથી કોઈ ગાડી વાળો જ કઈ ગયો છે. એટલે તને બાઇકનો નંબર ખબર છે?
ના,
અલ્યા ગોડા હું તું એટલે પણ બાઇક નો નંબર તો વર રાખવો પડે કે. હવે તને એવું તો વાગ્યું નહીં તું ઉભો ના થઈ એક કે.
પણ એ ભાઈ મને મારવા માંડે તો હું તો પછી ટોમેટોમાં આવ્યા તો શાકભાજી.
અલ્યા હવે તારા 20 રૂપિયાની શાકભાજી હતી, એમાં હું વેણવા માંડ્યો તો લે 20 રૂપિયાની શાકભાજી બીજી આવે, પણ પેલા નંબર તો લેવો પડે, તારે પોલીસને જોણ કરતો ફાવે.
મારે ઘેર શાકભાજી લઈ જવાનું, મારા મોડું થતું હતું.
હવે ખરેખર પેલો જેટલા ગયો. હવે
હાડો હું જઉં તાનું.
મારી વાત હોભળ, લે આ તાર શાકભાજીના પૈસા.
ના તો હું લેતા આવું.
અલે હવે તાર પણ પૈસા નહીં મને ખબર છે, લે તું શાકભાજી લાવજે. ખરેખર જો પેલો ભાઈ મારા હાથમાં આવી જાય ને તો પછીની વાત છે. એટલે હરખી રીતે હું એને જોયે નહીં. હું કીધું Accident પેલા બીજે વાર કર્યું એટલે, અને એ પાછો મને કહેતો હતો ગાડી વાળાએ Accident કર્યું. ખરેખર જો તું પેલા આંસુ બોલી ગયો તો ઈ કઈ નહીં કોઈ કણ નોય કણ મારે એટલે હું. એટલે એમાં આવી તારું ઘર?
શાકભાજી લેતા આવું.
હાર જા જલ્દી શાકભાજી લેવા. ખરેખર બે બે મૂર્ખા જેવા મળ્યા વહેલા વહેલા. એટલે આનું પેલા ખબર ના પડે હું આવવાનું કહું આયા છે તે, પણ અને કીધું ના પેલો 200 રૂપિયા મફત ના લઈને ગયો. ખરેખર જો હાથમાં આવે પછીની વાત છે.